એમડી, માસ્ટર માસ્ટર ટેક કરેલા એન્જિનિયરો, ક્લાસ વન, ક્લાસ ટુ, આવા બાર પાસ થઈ અને ઠેઠ ઉચ્ચ શિક્ષણ સુધીના પાત્રો છે. અમારા આ ગ્રુપની અંદર કાંઈ કરવાનું નથી, ઘેરે બેઠા બેઠા સેવા આપીએ છીએ. ત્રેવીસ કલાક વોટ્સએપ મેસેજ દ્વારા સેવા આપું છું અને દરરોજ રાત્રે નવ થી દસ જે કોઈ પણના ટેલિફોન ટેલિફોનિક વાત કરે છે એને વ્યવસ્થિત શાંતિથી જવાબ આપીએ છીએ. આજે અમારા આ ગ્રુપમાં બે હજારથી વધારે બાયોડેટા છે અને સાડા છસો થી વધારે પરિવારો અમારા ગ્રુપમાં છે. દર મહિને ફ્રીમાં, કોઈ પણ ફી નથી, કોઈ પણ ફી. તમે તમારો બાયોડેટા મોકલાવો અમને, તમારા સંતાનો કે તમારા ભાઈ બહેનો, સગા સંબંધીઓનો, એટલે એક સાથે તમારા મોબાઈલની અંદર વોટ્સએપ ઉપર બે હજાર બાયોડેટા તમારા ઘરે આવી જાય. નિરાતે બેઠા બેઠા તમે બાયોડેટા જુઓ, તમારા સંતાનો માટે જુઓ, સગાવાલાઓ માટે જુઓ, જ્યાં પણ અનુકૂળ આવતા હોય તે બાયોડેટા વાપરવાની છૂટ છે. સાહેબ, ગર્વ નથી કરતો, પણ દર મહિને ચાલીસ મહિનામાં આજે બસો ને બે સગપણો ગોઠવાઈ ગયા છે. દર મહિને પાંચ સગપણો ફ્રીમાં ઘેરે બેઠા ગોઠવાય છે. રાજ્યભરમાંથી આવ્યા છો ત્યારે હું સોધનભાઈને વિનંતી કરીશ કે તમારું જે ગ્રુપ છે આપણું, એમાં એ મારા નંબર અને જાહેરાત નાખી દેશે, એટલે તમને ઘરે ઘરે અહીં જે એટલા બેઠા છે બહારના જિલ્લાના, એને મારા નંબર અને એની જાહેરાત મળી જશે. તમે વધુમાં વધુ પ્રચાર કરો, આજે આ તાતી જરૂરિયાત છે. અને બીજું, મને બાયોડેટા કોઈ મોકલે, સાહેબ અમારી આ દીકરી છે, એનો આ ફલાણા દીકરાને સંબંધ તો કરવાના છે, વાત ચલાવો, એ વાત ચલાવીએ છીએ. બે જગ્યાએ સામસામે વાત ચલાવીએ છીએ અને એને ગોઠવવા માટે પ્રયત્ન કરીએ છીએ. કુટુંબોને ઓળખતા હોય તો જવાબદારી પણ લઈએ છીએ. અમારી જાહેરાતમાં અમે મૂક્યો છે કે તમારા બાળકોના સગપણ માટેની તમારી ચિંતા અમને આપી દો, અમે તમારા સગપણ કરવામાં મદદ કરશું. અને ઊભા છીએ. આજે જ આજે જ નરોડા અમદાવાદથી કોડીનાર છોકરી જોવા ગયા છે. છોકરો ડોક્ટર છે, છોકરી પણ ડોક્ટર છે. બેયને ગોઠવાવી અને એ રીતે, એટલે તમારા જે કોઈ પણ સંતાનો હોય.